મેઘાબેન, ખજૂરની તો ઘણી બધી આઈટમો ચાખી હશે ને તમે?
હમ.
ખજૂર બાઈટ છે, ખજૂરનું દૂધ છે, ઘણું બધું. આપણે આજે નવું લાવ્યા છે ખજૂરનું અથાણું.
ખજૂરનું અથાણું?
ખજૂરનું અથાણું.
ના ના, મેં તો ક્યારેય ટ્રાય નથી કર્યું અને હું તો નામ જ પહેલી વાર સાંભળી રહી.
અને બાળકોને જો તમે એકવાર આ અથાણું આપશો ને તો એમને કેવું બહારના સોસને એવું ભાવતું હોય છે, એ પણ ખાવાનું ભૂલી જશે, એટલું સરસ લાગશે એમને અને ચટપટું છે ટેસ્ટમાં.
હમ. હા હા. જો,
બસ જો, ચલો આજે તમને બતાવો, આપણે ખજૂરનું અથાણું બનાવીએ છીએ.
ચોક્કસ.
એના માટે ખજૂર છે, ધોઈ અને સૂકવીને લીધેલા છે આપણે.
હમ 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 હમ
આ લીંબુ છે, લીંબુનો રસ છે,
હમ
મિશ્રી છે, મિશ્રીનો પાવડર કરીને નાખ્યો છે.
હમ.
આપણા થોડા મસાલા છે સ્પેશિયલ ને સાંભાર છે. અને આ અથાણાની ખાસિયત કે આમાં બિલકુલ તેલ નહીં આવે.
ખરેખર?
હા, આમાં કોઈ તેલ નહીં, કોઈ પ્રિઝર્વેટિવ નહીં, બીજું કંઈ જ નહીં આવે.
જેમનો જે સ્પેશિયલ મસાલો એડ કર્યો છે ને, એની જ અરોમા એટલી સરસ આવી રહી છે.
હમ
ખરેખર હું આ ટ્રાય કરવા માટે ખૂબ જ એક્સાઇટેડ છું.
તો મેઘાબેન, આપણું ખજૂરનું અથાણું રેડી છે. ચાલો હું તમને ટેસ્ટ કરાવું, તમે ટેસ્ટ કરો.
હમ. જેમ તમે કીધું હતું ને કે એકદમ ચટપટું લાગશે, આમ ખાવાની મજા જ આવી જાય.
હમ.
ખરેખર આ અથાણું જે પણ ટ્રાય કરશે ને ખજૂરનું અથાણું, એ બીજા બધા અથાણા ભૂલી જશે, એટલું સરસ છે.